નમસ્કાર મિત્રો, સ્કૂલ એટેન્ડન્સમાં આપણી પ્રશ્ન બેંક કેવી રીતે ડાઉનલોડ કરવી? તો સૌપ્રથમ સ્કૂલ અટેન્ડન્સ ગૂગલમાં ટાઈપ કરી આપણે ત્યાં પોતાનો આઈડી, પાસવર્ડ અને જે કેપ્ચા નાખીને લોગિન કરી લઈશું. ત્યારબાદ જે તમને ત્રણ લીટીઓ દેખાય છે તેના પર તમારે ટચ કરવાનું છે. જેવું તમે ટચ કરશો ત્યાં તમને ડાબી બાજુની અંદર સામાયિક મૂલ્યાંકન પ્રશ્ન બેંક નજરે પડશે. જે તમે ત્યાં ટિક કરશો એટલે તરત જ તમારી સમક્ષ ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની પ્રશ્ન બેંકો અહીંયા તમને જોવા મળશે. ત્યાં તમને જે સાઈડમાં ડાઉનલોડનું ઓપ્શન દેખાય છે, ત્યાં ઓપ્શન પર તમારે ટિક કરવાથી જે તે ધોરણની તમે ત્યાં પ્રશ્ન બેંક ડાઉનલોડ કરી શકો છો અને પછી તેને પીડીએફ સ્વરૂપે તમે એને જોઈ શકો છો. અહીંયા આપણે ધોરણ ચારની ધોરણ ચારની અહીં એક પ્રશ્ન બેંક આપણે ડાઉનલોડ કરવા જઈ રહ્યા છીએ. આ રીતે આપણે ડાઉનલોડનો ઓપ્શન આવે ત્યાં તમે ડાઉનલોડ પર ક્લિક કરી ડાઉનલોડ થઈ જાય એટલે આપણે ઉપરથી એને ઓપન કરી શકીએ છીએ. આવી રીતે આપણે પીડીએફ આપણા મોબાઈલની અંદર દરેક વિષયની ડાઉનલોડ કરેલી પીડીએફ આપણે પ્રશ્ન બેંક જોઈ શકીએ છીએ. આવા વીડિયો જોવા માટે ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.